ભાજપની સભ્ય નોંધણી કામગીરી સ્કૂલો સુધી પહોંચી. નમસ્કાર, Gujarat 24 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. સ્કૂલની પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા વાલીઓના નંબર સાથેના ગ્રુપોમાં શાળા સંચાલકો દ્વારા ભાજપના સભ્યો બનવા માટેની લિંક ફોરવર્ડ કરવામાં આવી. સાથે જ ભાજપમાં જોડાવા માટેની અપીલ કરવામાં આવી. પહેલા સુરેન્દ્રનગર જિલ્લાની અણિન્દ્રા ગામની સ્કૂલ, હવે આઈપીએસ સ્કૂલ પણ વિવાદોમાં. સ્કૂલ સંચાલકો પર યોગ્ય તપાસ કરી કાર્યવાહી કરવાને બદલે જિલ્લા શિક્ષણ અધિકારી ઓફિસ છોડીને ભાગી રહ્યા છે. આજરોજ રાજુભાઈ કરપડા, અમૃતભાઈ મકવાણા, કમલેશભાઈ કોટેચા સહિતની ટીમ દ્વારા વાલીઓને સાથે રાખી જિલ્લા શિક્ષણ અધિકારીને રજૂઆત કરવામાં આવી. ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો Gujarat 24 News.
થતી પ્રવૃત્તિઓથી વાકેફ કરવા માટેનું ગ્રુપ છે. એની સાથે જે સ્કૂલમાં હોમવર્ક આપે છે એ મોકલવા માટે, એટલે ગંભીર વિષય છે. આ જે ગ્રુપ છે એ તમામ વાલીઓ બહુ ગંભીરતાથી રોજે રોજ નોટ કરતા હોય છે કે આપણા બાળકોને આજે શું શિક્ષણ આપવામાં આવ્યું. જે કાંઈ સ્કૂલમાંથી આ ગ્રુપમાં જે સૂચનાઓ આપવામાં આવે છે, આ બધી સૂચનાઓ વાલીઓ ફોલો કરતા હોય છે પોતાના બાળકના ઉજળા ભવિષ્ય માટે. હવે એ આઈપીએસ સ્કૂલમાંથી કોની છે એ મને ખબર નથી, પણ મને જ્યાં સુધી જાણવા મળ્યું ત્યાં સુધી અહીંના ભાજપના સંગઠનના કોઈ સારા એવા હોદ્દેદાર એમાં ભાગીદાર છે, આવું જે અમને જાણવા મળ્યું છે.
તમારી વિગતો આપો, મેં તપાસ કરી.
વિગતમાં આ તમને આપી, અમે સ્ટાન્ડર્ડ, અમે તમને ગ્રુપનું નામ પણ આપીએ છીએ. જરૂર તમને જણાય કે આનાથી વધારે તમારે કોઈ પુરાવા જોઈએ. સીધી વાત એ છે કે ભાજપના સભ્ય બનવા માટે તમે કોઈને વાલીઓને ગ્રુપમાં મેસેજ કોઈ જિલ્લા શિક્ષણ અધિકારીને, તેમ છતાંય હજુ ખબર નથી. આઈપીએસ વાળા કોઈ ન્યૂઝ ચાલ્યા છે કે? અચ્છા, તો ન્યૂઝ પણ ચાલ્યા છે, તેમ છતાંય તમે કહો છો કે અમને ખબર નથી અને અમે અત્યારે ફરિયાદ કરી ત્યારે ખબર પડી. તો મેડમ, આપ શું કરો છો આપના વિભાગમાં એ મને સમજાવો. આપ નાયબ અહીંયા જિલ્લા શિક્ષણ અધિકારી, આપ શું કરો છો? એટલે મતલબ એપ્લિકેશન મળશે.
એપ્લિકેશન મળે તો વગર એપ્લિકેશન કઈ ન થાય.
એપ્લિકેશન વગર કામ નહીં કરો એમ?
કમલેશભાઈ, કાલે સવારે સ્કૂલમાં દારૂના અડ્ડા ચાલતા હોય એટલે તમને નહીં ખબર હોય?
અચ્છા, તમે ન્યૂઝમાં, અચ્છા, તો તમને અણિન્દ્રા બાબતની એપ્લિકેશન મળી હતી કોઈની?
ન્યૂઝ છે.
અચ્છા, તો આના પણ ન્યૂઝ ચાલ્યા છે.
આના પણ ન્યૂઝ છે.
મતલબ એ ભાજપના સંગઠનના હોદ્દેદારની સ્કૂલ છે એટલા માટે ત્યાં નથી. આવું કઈ છે મેડમ?
જોઈ લઈએ. ના, એવું નથી, એવું નથી, જોઈ લઈએ.
ક્યારે જોઈ લેશો?
આજે જ.
અચ્છા, હવે આ ગ્રુપ બાબતે તમારે વધારાની કઈ વિગત જોઈએ છે?
મને નથી.
એ કોઈ ચોક્કસ પાર્ટી પોતાના સભ્યો બનાવવા માટે બાળકોનો, જે વિદ્યાર્થીઓનો મિસયુઝ કરે. નહીં, નહીં, મીટિંગ હશે બે મિનિટ. આનાથી ગંભીર વિષય કયો છે મેડમ?
સાચી વાત છે. હું જોઈ
બે બે મિનિટ, નહીં નહીં, આનાથી ગંભીર વિષય કયો છે?
ના ના, હું તમને કહું છું, મને ખબર પડે છે.
તમે સમજો છો અમારી વાત? જે ચોક્કસ પાર્ટી માટે કે ભાઈ આ ભાજપના સભ્યો બનાવવા માટે.
બરાબર, તમે રજૂઆત લઈ.
મેડમ, સંગઠનના પ્રમુખની સ્કૂલ છે એટલા માટે તમે અહીંયાથી ભાગી રહ્યા છો?
ના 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 ના, એવું નથી.
તો 2 મિનિટ સાંભળો તો ખરા.
તો મેડમ, આનાથી ગંભીર વિષય કયો છે
રજૂઆત.
ડીડીઓ સાહેબની મારે મીટિંગ છે.
અરે પણ આનાથી મોટો ગંભીર વિષય કયો છે?
અરે બેન,
મીટિંગમાં જાય.
કહેવાય કે આ ઇસ્યુ જ છે.
આ અનલીગલી છે એવું માનો છો કે નથી માનતા?
કઈ વાંધો નહીં સાહેબ, કઈ બેન, એક જ મિનિટ, એક જ
કોઈ લઈ હું અત્યારે કશું જ કહી
એક મિનિટ, સાંભળો તો,
એક મિનિટ વાત તો સાંભળી શકો.
એક મિનિટ બેન, બેન.
અમારી વાત તો સાંભળો. એવી રીતે કઈ રીતે જઈ શકો?
તમે ક્યારે કહેશો મેડમ? મેડમ, ક્યારે કહેશો તમે?
ત્યારે આ આવેદન પત્ર તો લો.
પણ કમસે કમ એક મિનિટ,
કમસે કમ અમારી વાત તો સાંભળો.
ઘડીક ઊભા તો નહીં.
એક મિનિટ, એક મિનિટ. નહીં નહીં, એવી રીતે કેમ ભાઈ ભાગતા ભાગતા?
લઈ.
મેડમ, અહીંયા કોને આપીએ અમે આ રજૂઆત કોને કરીએ?
મેં લઈ લીધું ને.
હે,
અને આ વોટ્સએપ
આવી રીતે ઓફિસ છોડીને
હવે ચીસકારા ન કરો ભાઈ તમે.
તમે આવી રીતે સ્ટેટમેન્ટ નહીં કરો.
મેડમ, આવી રીતે ઓફિસ છોડીને જતા રહેશો મેડમ?
તમારી રજૂઆત લઈ લીધી છે, તમારી રજૂઆત લઈ લીધી છે.
અમે તમને બાળકોના ભવિષ્ય માટે હાથ જોડીએ મેડમ, જિલ્લાના બાળકોના ભવિષ્ય માટે મેડમ.
બેન, બેન, સાંભળો તો ખરા, સાંભળો તો ખરા.
કાલ સવારે આ સ્કૂલોમાં દારૂના અડ્ડા ચાલુ થશે તો નહીં ખબર.
મેડમ, મેડમ, હજી અણિન્દ્રાની ઘટના પૂરી નથી થઈ ત્યાં તમે આવી રીતે ભાગી જશો મેડમ?
અને
આ કઈ રીત છે મેડમ?
આ વોટ્સએપ ની વિગતો કોને મોકલું?
આ જિલ્લાના વાલીઓ રજૂઆત કરવા કોને આવે એ તો તમે કહો.
કેમ કેમ મૌન ધારણ કરેલું?
તમારી રજૂઆત મેં લઈ લીધી ને, તમે
તો ક્યાં લીધી તમે?
ક્યાં લીધી? આ વોટ્સએપ ની વિગતો કોને આપું?
શું લીધી?
તમે કયો એને આપીએ ને.
હે?
પણ બેન, અમે તમને મળવા આવ્યા છીએ, તમે આ વાત તો સાંભળો.
ભાગો કેમ?
તમને આટલી બધી ગંભીર બાબત છે ને તમે જિલ્લાના બાળકો સાથે આવી રીતે મેડમ, આવી રીતે
આ તો બધી બધી પ્રાઇવેટ
પણ રજૂઆત કોને આપીએ?
થશે? જિલ્લાના બાળકો સાથે મેડમ આવી રીતે ચેડા કરો છો?
આમાં વોટ્સએપ ના જે ઓલા રહ્યા એને અમે કોને આપી પુરાવા?
આટો બાબા માઇક હવે.
અણિન્દ્રાની સ્કૂલનો પર્દાફાશ થયો, જેમાં બાળકોના વાલીઓ સાથેના વાલીઓના નંબર ફરજિયાતપણે અહીંયા ભાજપમાં સભ્ય બનાવવા માટે બળજબરીપૂર્વક એ લોકોને ફરજ પાડવામાં આવી. ત્યાર પછી એક નવા ગઈકાલથી આઈપીએસ સ્કૂલ સુરેન્દ્રનગરમાં છે, એનો એક વિડીયો ફરતો થયો છે. ખરેખર વિડીયોની વાસ્તવિકતા શું છે એ તો તપાસના અંતે જ ખબર પડે, પણ ખરેખર આ વિડીયોની અંદર જે કોઈ એક ગ્રુપ બનાવવામાં આવ્યું છે જેમાં વાલીઓને સ્કૂલમાં થતી પ્રવૃત્તિઓથી વાકેફ કરવાના હોય, વાલીઓને સ્કૂલમાં જે કાંઈ બાળકોને હોમવર્ક આપવામાં આવ્યું છે એનાથી વાકેફ કરવાના હોય, પરંતુ આઈપીએસ સ્કૂલનું સ્ટાન્ડર્ડ 4નું એટલે ચોથા ધોરણનું જે ગ્રુપ બનાવવામાં આવ્યું છે, જ્યાં સુધી અમને માહિતી મળી છે, અમને જે વિડીયો અને સ્ક્રીનશોટ મળ્યા છે એ મુજબ ચોથા ધોરણના વિદ્યાર્થીઓના ગ્રુપમાં ભાજપના સભ્ય બનવા માટેની લિંક ફોરવર્ડ કરવામાં આવી છે અને સ્કૂલના નંબર પરથી ફોરવર્ડ કરવામાં આવી છે. ખરેખર આ વિડીયોની વાસ્તવિકતા શું છે એ પોલીસ તપાસના અંતે જ ખબર પડશે. પણ આજે જિલ્લા શિક્ષણ અધિકારીને જ્યારે અમે રજૂઆત કરવા આવ્યા ત્યારે જિલ્લા શિક્ષણ અધિકારી વાલીઓની વાત સાંભળવાના બદલે બાળકોના ભવિષ્ય સાથે સ્કૂલો જ્યારે ચેડા કરી રહી છે ત્યારે વારંવાર સુરેન્દ્રનગરમાં આ ઘટનાઓ ઘટી રહી છે, તેમ છતાં ગંભીર નોંધ લેવાના બદલે અમારે મિટિંગ છે એનું બહાનું કાઢી અને અહીંયાથી જિલ્લા શિક્ષણ અધિકારી ભાગી ગયા છે.
અવનવા સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ Gujarat 24 ન્યૂઝને.
હવે તમને Gujarat 24 News ફેસબુકના માધ્યમથી પણ જોવા મળશે, તો ફોલો કરો Gujarat 24 News Facebook પેજને.